નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં તાજેતરમાં સરદાર એસ્ટેટથી વૃંદાવન ચાર રસ્તા ઉપર જવાના માર્ગે એક રિક્ષા ચાલકનું મૃત્યુ થયું છે. સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારના અનેક રહીશો દ્વારા અવારનવાર તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, છતાં પણ તંત્ર નિષ્ફળ સાબિત થયું. ત્યારે સામાજીક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં તમામ સોસાયટીના રહીશો સાથે રિક્ષા ચાલકના પરિવાર અને રિક્ષા એસોસિએશને સાથે રાખીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે આ ગરીબ રિક્ષા ચાલકના પરિવારને ન્યાય મળે અને વળતર મળે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે આ બેદરકારી સ્થાનિક અધિકારીઓ અથવા કોન્ટ્રાક્ટરની હોય ત્યારે municipal commissioner Shri, mayor Shri, chairman Shri દ્વારા સંપૂર્ણ તટસ્થ તપાસ કરી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે, સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને સ્થાનિકોની રજૂઆતને ધ્યાને લઈને યુદ્ધના ધોરણે રોડ રસ્તા પર ખાડા પડેલા હોય તેનું પેચ વર્ક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
પબ્લિકને તો તમે કેસે ખાલી રોડ છે એ તો બિચારી ઊભી.
અકસ્માતના પંદર લાખ તો એના માટે છે. આપણે ફોટા લઈ લો ને. ઈડી વાળો કે છે જેસ્કોનું છે, જેસ્કો વાળો કે કઈ નથી. જો આ બતાવો. બોલો. અરે ગામમાં જુઓ જરા આજુબાજુ.
હારે કોર્પોરેટર, હારે કોર્પોરેટર. ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ જે સરદાર એસ્ટેટ જે રોડ છે, આ સરદાર એસ્ટેટ રોડથી જે વાઘોડિયા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર ગત રોજના દિવસે જે કહેવાય છે કે એક રિક્ષા ચાલકનું જે મૃત્યુ થયું છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરની અંદર અવારનવાર જે રાહદારીઓના મૃત્યુ થતા હોય તેનું મુખ્ય કારણ છે કે રોડ રસ્તાના ઠેકાણા નથી, ખાડા ભૂવાના કારણે મૃત્યુ થતા હોય છે. એટલે આવનારા દિવસોમાં જે કહેવાય છે કે તંત્રએ તમામ રીતે જાગૃત થવાની જરૂર છે, કારણ કે Vadodara શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે, સાથે સાથે વોટ પણ આપી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન આ એસી કેબિનમાંથી બહાર નથી નીકળતા. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે અહીંના સ્થાનિક રહીશો પણ પોતે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી ચૂક્યા છે કે આ રોડ પર પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા યથાવત છે અને આ ટ્રાફિકના નિરાકરણ માટે વહેલામાં વહેલી તકે રોડ રસ્તા પર પેચવર્ક કરવાની કામગીરી કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન આ લોકો આઠ મહિના સુધી સૂઈ રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં જો કદાચ આ યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં નહીં આવે, સાથે સાથે આ પરિવારજનને વળતર ચૂકવવામાં નહીં આવે, જે કોન્ટ્રાક્ટર હોય કે અધિકારી હોય કે પછી કોઈ પણ જે કહેવાય છે કે બેદરકારીના કારણે જ્યારે મૃત્યુ થયું હોય તો એમને જો વળતર આપવામાં બી નહીં આવે તો આવનારા દિવસોમાં અમે કોર્ટના પણ દરવાજા ખખડાવીશું અને ચોક્કસથી આ પરિવારને વળતર અપાવીશું. સાથે સાથે જે રોડ રસ્તા પર જે સુધારો કરવાની જરૂર છે એની પણ ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
ડિમાન્ડ તો અમે ઓટો રિક્ષા Vadodara શહેર જિલ્લા ઓટો રિક્ષા યુનિયનમાં મંત્રી તરીકે કામ કરીએ છીએ. અમારા પ્રમુખ સાહેબ પણ આવ્યા છે હાજર. જે રીતે રિક્ષા ચાલક ખાડાના ખાડામાં પડીને અકસ્માતથી મૃત્યુ થયું છે, તો અમારો એક જ માંગ છે કે જે જે મૃત્યુ પડ્યું થયું છે એ કોન્ટ્રાક્ટર પાસેથી રિક્ષા ચાલક ભાઈને વળતર અપાવવામાં વળતર આપવામાં આવે અને જો કોર્પોરેશન દ્વારા વળતર નહીં આપવામાં આવે તો અમે આગળ ગાંધીનગર પણ રજૂઆત કરીશું. અને જો ગાંધીનગરથી તો અમને ખ્યાલ છે કે કામ થઈ જશે, પરંતુ જો નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેઠીશું, આમરનાથ ઉપવાસ પર, ને અમને વળતર અપાવવા માટે છેક સુધી અમે લડતા રહીશું. આજે તમે જુઓ છો કે બરોડા શહેરમાં અડધું બરોડા શહેર ખોદી નાખેલું છે. અરે જ્યારે શિયાળો હોય ત્યારે તમે કામ કરો, તમે અડધો ઉનાળા પછી આવી રીતના કામ કોન્ટ્રાક્ટરને સોંપો છો તો આનો આદર્શ શું થશે? આજે Vadodara શહેરની જનતાને કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓની પડી નથી. Vadodara શહેરની જનતા મરે તો મરવા દેવાની, ખાડામાં મરે, કૂવામાં મરે કે ગમે તે અડધા બ્રિજમાં મરે, તો શું આ કઈ કઈ પ્રકારની ન્યાય છે? Vadodara શહેરની જનતાએ ખોબલે ખોબલે વોટ આપીને તમને પ્રતિનિધિત્વ કરવા મૂક્યા છે, તમને પ્રતિનિધિ કરવા મૂક્યા છે. Vadodara શહેરની જનતાથી તમે છો, જનતા તમારાથી નથી, એ યાદ રાખજો. આજે જનતાને મુશ્કેલી પડી રહી છે. દસ થી પંદર જગ્યા આખા અડધું Vadodara શહેર ખોદી નાખેલું છે, એ કેટલું યોગ્ય છે? આજે ખાડામાં પડીને એક રિક્ષા ચાલક ભાઈ અમારો મૃત્યુ પામેલો છે. કાલે ઉઠીને તો કોઈ બાળક પડે, કોઈ સ્કૂલનો વિદ્યાર્થી પડે તો તમે શું કરવાના છો? આજે અડધા અડધા બરોડા શહેરના એક જ રોડ ચાલુ છે, એક રોડ પર ડબલ ટ્રાફિક ચાલુ છે. એના માટે બી ટ્રાફિક માટે કોઈ કોઈ પણ એ નથી કે ભાઈ કોઈને મૂક્યા હોય કે કોઈ ટ્રાફિક ક્લિયર કરે. આજે એટલા આખા બરોડા શહેરમાં ટ્રાફિક જામ થઈ જાય છે પીકઅપ અવર્સના ટાઈમમાં. એના માટે પણ હું વિનંતી કરું છું કે આપે ટ્રાફિક ક્લિયર કરાવવામાં મદદ કરો.
શું નામ આપનું?
દીપક પંચાલ, Vadodara શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન મંત્રી.
ઘણા ભાઈઓ ઊભા છે જે રિક્ષા યુનિયનમાંથી બી ઊભા છે, બરાબર છે. મારો સાળો જે રિક્ષા ચલાવતો એ આજે સવાર ચાર વાગે ખોટી રીતે એમના કોર્પોરેશનના ખાડા ખોદવાના કારણે આજે એનું મૃત્યુ થયેલું. જે એના મૃત્યુમાં એના પરિવારજનો આજે રજડી ગયા છે. એની આજુબાજુ કોઈ નથી, એની આગળ પાછળ કોઈ જ નથી, એકલો કમાઈને એનું ઘર ચલાવતો એવા વ્યક્તિ આજે જતા રહ્યા છે. આજે કોર્પોરેશનના કોઈ અધિકારી, ના મેયર, ના કોઈ નેતા કે ના કોઈ ધારાસભ્ય કે ના કોઈ આજે એમને કોઈ પૂછવા નથી આવ્યું કે નથી કોઈ જોવા આવ્યું અત્યાર સુધી. જો અત્યારે અને આ પરિવારને ન્યાય નહીં મળે તો હું આગળ વળતા માર્ગે જઈશ.
શું નામ તમારું?
મારું મારું નામ રાજેશ માછી.